જય જય સિકોતર.
મુકેશજી, લેખ પડ્યા છે પણ મારી કલમ આવે, મારી કલમ આવે તો કહું, ન કોઈ કહેવા નહીં રહું.
હા માં. સાચી વાત છે મારી.
લે જો આ વધાવો
સાચું તારું. કલમ આવે તો જ માં કહેવાનું ને, વધાવો છે માં લે.
કે મુકેશજી ઊંડા લેખ પડ્યા છે અને જો એ લેખ આજ વાયકણ પગલા કર્યા છે અને લેખ આજ પાતાળમાંથી એ કાઢીને ના લાવું તો મારું નામ લે સધી માતા નહીં.
હા માં.
હટ!
ઘરમાંથી બહાર ગોદર નીકળે તેની વાત હોભળવા વાળું ના હોય, જેનો ભાઈબંધ ના હોય.
આ બધી સાર ખાઈ જજે ને તાજી માજી થઈ જજે પાહી.
બુધાલાલ, એટલે હું આવો તમે યાર આ બેસો બેસો બધું છોડ લો.
આવો શેઠ, આવો આવો.
કાલ આ જમીન મારા નોમે થઈ ગઈ બરોબર હવે, અને મારે કાલ ટ્રેક્ટર મેળવું છે ખેતરમાં હોય.
વાત સાચી શેઠ, તમે ટ્રેક્ટર મેલો વાત સાચી હે, પણ તમે પૈસા આલશો ને એટલે હું તમારે લઈ રહ્યો, પછી બધું રહ્યું ને મારી ભેંસ્યો પેલા બધી એટલે બધું હું મારા ખેતરમાં લઈ જાય પેલી વાટડી.
એટલે પણ જમીન મારી થઈ ગઈ હવે, અને આ બધું ના ચાલે યાર, તમે વાત તો નહીં સમજતા.
પણ પૈસા ચો આલ્યા હે એમ કહું,
એટલે પૈસા પૈસા શું કરો હો તમે તો યાર, પૈસા લઈ જજો તમે તાર આવીને, હું પૈસા પૈસા કરો હો યાર આમ.
ચોકા આવીને લઈ જાઉં શેઠ કો.
એટલે મારા ઘેર આવીને આ ખાલી મારો મોણા જો અને ચમચી લોહી હવા શરીરમાં, હા ત્રીસ હજાર ખાલી પગાર આલું નહનો આલું, માં અંગાત ખાલી ફરવાનો હું મોનો.
લોહી બને, લોહી બને.
હા લોહી બને ગમે તે ખાલી ત્રીસ હજાર પગાર, ખાવું પીવું રહેવું એમનમ. બોલો
એ તો બહુ માયાળું યાર અમારે.
તાન તમે તાર પૈસા જો, મારા ઘણી ફેક્ટરીઓ ચાલે બરોબર, અને પૈસા તમે તાર હોજે બંગલા આવીને લઈ જજો બરોબર, પણ કાલથી આ બધું ખાલી થઈ જાવ જુઓ.
હા બસ શેઠ, તમે પૈસાની જલ્દી કરજો, કારણ કે મારે જરૂર હતી એટલે મેં જમીન વેચી.
એટલે આ પૈસા તો પૈસા તો તમે વાત છોડ દો, પૈસા ગણવાનો ટાઈમ નહીં.
હા તો આજે આવીને ફાઇનલ લઈ જાઓ.
તમે હોજે આવીને લઈ જજો, અને તમને કહી દઉં આ છેલ્લી વોર્નિંગ હવે તમારા માટે, બધું કાલ ખાલી થઈ જવું જુઓ, આ તમને કીધું.
વાત સાચી શેઠ, તમે આ ઘડીએ ઘડીએ તમે આમ ચપટી વગાડી વગાડીને કહો, પણ હજી તમે પૈસા નહીં આલે એટલે થોડો થોડો હક અમારો, થોડોક હક અમારો સ હજી રહ્યો.
એટલે પૈસા પૈસા ના કરશો યાર, તમે કીધું ખરા સ, પણ હવે હક તમારો નહીં, તમારે ખાલી હોજે આવીને તમારા પૈસા લઈ જજો, બીજી વાત છોડ દો તમે. લે આ કદાળી લાવજો.
આ તો શેઠ મારી ગદાડી,
લે પચાસ રૂપિયાની કદાળીમાં હું મોંમાં રાખો, મારા પેલે ગંતાતું થયું હોય અને આને બધું ઉગારો બુગારો ઘટાવો એટલે પચાસ રૂપિયાની કદાળી, લે પચાસ રૂપિયાની કદાળી માટે હું મારા સો રૂપિયા લઈ જજો.
આ તો પાછું મેલતા જોજો તાર.
તું બે જા પાછળ, હું તો લાવું. બે જા ઉદાલાલ, આ ભેંસો આના છોડી મેલજો, આ તમને કહી દીધું.
હા શેઠ,
એ મેલડીમાં આ થોડી પૈસાની મજબૂરી હતી એટલે આ ખેતર વેચ્યું, પણ માં તને વેચી નહીં, આ તારો ખૂણો વેચ્યો નહીં આટલો, એટલે માં ખાલી લાજ રાખજે બસ. આ તો અમે ઘેર કોઈ કોમ નહીં, ઘણી વાર આડોળ થઈ જાઉં પછી શાંતિથી જવું ઘેર. હાય.
જો મો કહું, આ ખેતર રહ્યું ને, આમાં એરંડા આપણે પહેરવાના છે આખા આખા. અરે આખો પટ્ટો રહ્યો ને એરંડા પહેરવાના, એટલે હું ચોમાસાનું બધું થઈ જાય, બરોબર?
હા
આ તને કીધું ભાવ, હું ના આવું ને તો તાર ટ્રેક્ટર લઈ હોજના આવી જવાનું હોય તને.
હા તો શેઠ પેલા આપણે છે તમે ત્યાં કોણ જ્યું તન કણ જાણે છે
હા લે, આ કોક કોક ઊંઝ્યું હો ને ત્યાંડીના પાણી હેઠ.
તન
એ
ઓહો, આવો શેઠ આવો.
પાછો ઊંઝો હી તું તે,
ઊંઝો એટલે શેઠ આ તો દીવાબત્તી કરવા આવ્યો હતો તેમ.
એટલે તને ખબર હ કે આ જમીન તું એ વેચી મારી હ, મારા નોમે છે, બરોબર?
એટલે શેઠ મેં તમને કીધું તું બરોબર કે જમીન મેં વેચી મારી, મેં તમને જમીન જે દાડા આલી ને એ દાડા બોલી કરી હતી શેઠ આ જમીન તમને આલું પણ આ માતાજીનું મંદિરના ખૂણો તમને નહીં આલું.
હા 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 એવી બકા કોઈ આ જુદી કોઈ દસ્તાવેજમાં એવું આવે જ નહીં. જમીન થાય ને નોમે એટલે પૂરેપૂરી જ થાય.
તમે દસ્તાવેજનું કહો નહીં, આપણે બોલી એવું થઈ હતી. આ તો મેં મજબૂરીમાં, મારી મજબૂરી હતી, પૈસાની જરૂર હતી મારે, એટલે મેં જમીન મેલી હતી બરોબર.
બોલી
અને મેં તમને બોલી કરી મેલી હતી શેઠ તમે તાર જમીન આરી આખી તમારી, પણ આ ખૂણો હું તમને નહીં આલું. આ ખાલી આટલો ખૂણો માતાજીનું મંદિર જ, જેટલી ઘડા મું એટલી ઘડા તો દીવાબત્તી થા.
એટલે તું એ બોલી ગમે તે કરી હોય, બરોબર? આ જમીન ઉપર હક કાયદેસર મારો હ, દસ્તાવેજ થઈ ગયેલા હે, બરોબર? એટલે તને ચોખ્ખા ધમકી સાથે કહી દઉં કે આ જમીન ઉપર તારો કોઈ હક નહીં, તારા આ ખેતરમાં પગ મેલવાનો નહીં, તારો કોઈ કટકો રહેશે નહીં હોય.
એટલે શેઠ કટકો રહેશે નહીં બરોબર. તમે જમીન તો લઈ લીધી હે, મંદિર તો હું તમને આજે અડવા દે નહીં કાલે અડવા દે.
હા,
તમે જમીન લીધી હજી મને ચિયા પૈસા આલ્યા કહો તમે તમે જમીનના ધણી થઈ જાય
પૈસા તને આલવાના જ નહીં, પણ નહીં આલવાના પૈસા, એટલે તારથી જે ભડાકા થતા હોય ને બકા એ કરી લેવાના.
ચમ નહીં આલવાના? એટલે એટલે નહીં આલવાના એટલે હું એટલે શેઠ ભડાકા હું તો નહીં કરું, પણ આ જે માં મેલડી બેઠી હે ને એ એવા ભડાકા કરશે ને કે તમે સપને નહીં વિચાર્યા હોય.
હા <laughs> તું વાત છોડ દે બકા, આ પાંચ ઈંટાનું મંદિર અને મેલડી તારું મારું કશું ઉખાડી નીકે, બરોબર? એટલે તું જતો રે શાંતિથી. એ તું આ મંદિર ના આવે તો ઉખાડી નાખી દેજે તું આરી લે.
જો શેઠ હું મંદિર નહીં તો મને લાગે માતાજીને બહુ બીક
એટલે તને નોકરી કરવા રાશો બકા હોય.
રાખો, પણ તમારી નોકરી તમને મુબારક. તમે તાર હું
એટલે એક કામ કર, તું આ મુબારક મુબારક જવા દે અને તું સોનું મોનું ઘેર જઈને હુઈ જજે, કાલથી નોકરી ના આવતો. જા હેઠ
તો નહીં આવું.
શેઠે શેઠ પગે પડવું, મંદિર ના તોડશો શેઠ.
જા, તું શેઠવાડીઓ ને નો મેટ. તમે કહેતો હશે મારી મેલડી માં તને નહીં છોડે. આ મેલડી માનું મંદિર હશે તો મને ઉખાડી દેશે ને મારું કોઈ. તો જમીન થઈ ગઈ હવે આપણી, આમાં કોઈને કશું બી આ ખાવા નહીં. દાડી ઊભા પડી.
એ મેલડી માં, એ માતાજી, આ શેઠે હું અનર્થ કરી નાખ્યું માં. મેં તો માં ખાલી જમીન વેચી હતી, કોઈ મેં તારું મંદિર તો વેચી માર્યું નહોતું. અને આ હું વર્ષોથી માં તારી પૂજા કરતો હતો. હવે આ મંદિર તો જોયું બરોબર, મંદિર તો હાવ તારું થળમાં જતું રહ્યું. મારે તો જમીને નહીં જોતી કોઈ નહીં, ખાલી શેઠે આટલું મંદિર સાચવી રાખ્યું હોત ને તો મારે તો ઘણું હતું માં. હવે ખાલી આ ઓનો ન્યાયમાં હવે તારા લાવવાનો, આટલા વર્ષોની જો પૂજેલી પુનઃ દેખાતી હોય મારી, તો આનો ન્યાયમાં તારા લાવવાનો હોય.
મારી જોડે કશું નહીં, મારી જોડે તો મારી માતા જ છે.
શૈલેષજી, એટલે ગુના તો બહુ કર્યા લે.
હા માં, ગુના તો હવે કર્યા છે.
જો વધાવો
સ માં વધાવો.
કે મુકેશજી, ગુનામાં તો કોઈ પાર બાચી મેલ્યો નહીં, બધાની જમીનો પડાઈ લીધી, દગા કર્યા છે, એવું હું સધી માતા ભાળી રહી છું લે.
હા માં.
સાચું માં, સાચું.
હશે માં.
આખી જિંદગી એ જ કર્યું કે.
કે શૈલેષજી, આ જો વધાવો મુકેશજી, અને આ મેલડી માતા ચોથી આવીને હું લેવા આવી જો કીધાવણી જવું તો આજ મારે સધી ન હોય તો હું નકમનું છે લે ભાઈ.
મામા
સ માં વધાવો.
કે ભાઈ
હા માં.
દગો ચોય કણ કર્યો એટલે જમીન માટે?
દગો તો એવો તો મારે કેટલાય હંગાત થઈ ગયેલો.
કે શૈલેષજી, દગો કર્યો એનો વાંધો નહીં ભાઈ,
મામા
સાચું માં.
પણ મંદિર ચોય કણ મેલડી માતાનું તોડી જ લ્યા.
મેળી માતાનું મંદિર તોડી તું સતીમાં, મને માફ કરી દેજે.
કે મુકેશજી, માફી મારી માગી છે, પણ ભાઈ શૈલેષજી,
હા માં.
મામા
મને સધીનો તો વાંધો નહીં, પણ જે આ મેલડી માતાનું મંદિર તોડ્યું ને એ રઘવાઈથી છે, અને આજે ઊંઘો એટલે ઘોઘળા આવીને બેસી જાય છે, એવું હું સતી માતા કહું છું ભાઈ. હટ!
સાચું માં સાચું.
ઊંઘવા તો નહીં દેતી માતાજી. માં એનો રસ્તો તું કોક ગાઢી લે મુકતજી.
કે મુકેશજી,
હા માં.
ઘર છોડ્યું, જમીન જાયદાદ છોડી, ગાડી બંગલા છોડ્યા, અને આજ ભાડાની જગ્યા ઉપર રહેવું પડે છે, એવું હું સધી માતા કહું છું લે.
સાચું. સાચું માં. સાચી વાત છે, બધું વેચી જ રહ્યા છે, કશું કોઈ રહ્યું નહીં.
જો વધાવો મુકેશજી, શું કહું કે ભાઈ હું તો તમારી ભાઈબંધીની માતા છું અને આજ હું ધૂણું છું, આ ઘરધણીઓ વકમો છે અને ગુનો આ મેલડી માતાનો કર્યો છે, હું તો શું કહું લે હવે કે જેટલું દેખાતું હતું ઘરધણીયા ઉપર સંકટ દેખાતું હતું એટલું કીધું, કરવું ના કરવું હવે એની મરજીની વાત છે.
સ માં સ વધાવો માં. સાચું માં. રસ્તો.
જો વધાવો મુકેશજી, હજી એ ઘરધણીયાને કોઈ પસ્તાવો દેખાતો નહીં લે.
હા માં. સ માં વધાવો. એટલે શૈલેષજી હું તાચી રહ્યા યાર, માફી માગો સતી મારી માફી માગો, છોડશે તમને કે નહીં છોડે લ્યા.
જય મા સધી, અમારી જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે મને માફ કરી દે મા, તું
મુકેશજી, હું એક મેલડી માતા આઈ લે.
હા માં, કમા કમા સારું કરજે માં.
સારું કરજે મારું.
હટ!
બાપો બાપો.
કે મુકેશજી કે ભાઈ કે ગમે તેના હાથમાં આવવા વાળી માતા નહીં ભાઈ.
સારું કરજો. હા માં,
અને આ સધીને અને મારા હું લેખ પડ્યા અને હાથમાં આવી જઈશું ભાઈ.
સાચી વાત છે માં તો.
પણ હું કહું કે ગુના તો સધીએ ગાઈ દીધા છે ભાઈ, મારા ગાવાની જરૂર નહીં લે.
સાચું માં,
સાચું માં.
સાચું માં. ઠપકોલ માં ગરદણી તો જે હાલો તારા ગુના તો કર્યા છે ઈવોને.
કે ઠપકો હાલવા જાયો પણ ચી રીતનો હાલું લે. કે હું માજ્યો કે મારા આ જુઓ છે તો એ ઘર ધણિયા નામ હોય એવું તો કે મેં રાખ્યું નહીં કે એરા મને આલી કઈ લે.
વાત સાચી માં, તો કોક કરીને પૂરું તો કરવું જ પડશે તારું. હે
કે મુકેશજી જાજુ કહેવા જાતી નહીં હવે, આ વધાવો પડે અને આ વેણ પડે
હા માં. સ માં દોઢ તારો
સ દોઢ.
સ માં.
કે મુકેશજી આજ મારી સધીની શરમે અને તમે બેઠા અહીંની શરમે અને આ પાટની શરમે એમ કહું છું કે ઘર ધણીઓનો પસ્તાવો થતો હોય અને મનથી કગરી પડો લ્યા મને મેલડીને.
હા માં.
અને ભાઈ મને કગરશો કે નહીં કગરો એનો વાંધો નહીં, પણ મારો જે સેવક હતો એનું બહુ અપમાન કર્યું છે ભાઈ.
મેલડીમાં અમારી ભૂલ થઈ ગઈ, મને સારું કરજે. કર્યું માં.
કારણ કે એના વર્તાની માતા હતી હું, કારણ કે એને જમીન વેચી પણ મને મેલડી નથી વેચી લ્યા ભાઈ. એ તો હું મેલડી જાણું છું.
હશે માં, હશે
અને દગો તમે કરી ગયા,
સાચું માં.
હશે માં.
હું મેલડી તો કોઈ દગો કરવાની નથી.
સાચું માં,
તમે મંદિર તોડી નાખ્યું એટલે એવું ના સમજવું કે હું મેલડી માતા એકણ પડી રહ્યો. મારા વર્તા થાય ને ભાઈ એટલે વર્તાની માતા છું. અને જો હોમાં ઘેર પોકું ને તો રાહર તાળ બોલાયા વગર જો પેઢીઓ ના ગળી જો મારું નોમ લે મેલડી માતા ને ભાઈ.
સાચું માં. હા બાપો બાપા શૈલેષજી, તમારા ગુના તો બહુ ભારે છે હો.
ગુના કર્યા યાર, આપણે મેલડી માતાની માફી માંગી માં હવે તું છોડી એમ ખરું.
સાચું માં, હવે જે ગુના થઈ ગયા થઈ ગયા માં, કોક રસ્તો સારો કાઢ્યાલ માં એટલે.
કે મુકેશજી તારું તો પેઢીઓ તારી દઉં અને જો રીજુ ને તો પેઢીઓ તારી દઉં અને કાળે ચડું તો જો ઘોડિયા લગોઈ ના ઉઠાઈ લો મારું નામ મેલડી માતાને લે ભાઈ.
હા માં, સાચી વાત. સાચું માં, સાચું.
પણ જો મુકેશજી હવે જાજુ કહેતી નહીં કે ઘરધણીનો પસ્તાવો થઈ ગયો છે, જાજુ કહેવા રહેતી નહીં, આ વધાવો પડે અને હું કહું એટલું કરી દેજો, જરા ખમાન મજા ના કરાવું મારું મેલડી માતા મારું નામ નહીં લે ભાઈ.
સ માં વધાવો
સર કે મુકેશજી કે જમીન એરી શક નહીં હોય એના જોડે,
સ. હા માં. જમીન તો માં આવ્યો ને ખબર હોય શક નહીં ભાઈ, રાશી કે નહીં રાશી?
જમીન તો એમના એમ પડી, અમે નહીં પેલું કરવાની
એ જમીનમાં પગ આજે નહીં મેલવા દીધો લ્યા ભાઈ.
સાચું માં, સાચું. તારું
વેકવાની બહુ કોશિશ કરી પણ આજે જ પગ નહીં મેલવા દીધો.
અને માં તારું હોય તો કની તાકાત છે કે હાલી કે કોઈ.
કે મુકેશજી જમીન તો એમને એમ પડી છે, પણ જો એ જમીને અને મારું વધારે તો કોઈ મોટું તો મોટું કોઈ સામ્રાજ્ય બનાવવાનું તો કહેતી નહીં ભાઈ, પણ મારી પોચ ઈટો ઈકણે આજ નહીં પડી છે.
સાચું માં, સાચું માં,
પડી હશે.
કાચ વર્ષો થઈ ગયા પણ મારી પોચ ઈટો એમ નહીં પડી છે. મારો એ સેવક આવ્યો નહીં, એ દિવસ કગરીને જો પણ આવ્યો નહીં.
સાચું માં,
અને જો અને હોમાં પગલે તમને નહીં મળશે. અને મારું જેવું મંદિર હતું એવું પોચ ઈટાનું મંદિર બનાવો. કે જાજુ નહીં કહેતી ભાઈ, પોચ ઈટાનું મંદિર બનાવો અને ખાહડું મોઢામાં લઈને કગરી પડો અને મારા સેવકની માફી માજી લો.
સાચું માં, સાચું માં,
જો તમારે હતું એવું ને એવો જો ચડતો દાડો ના લાવું મારું નામ મેલડી માતા નહીં લે ભાઈ.
બસ બસ જાહું અમે.
સાચું માં.
પણ ભાઈ કે દગો કર્યો છે એ જેવું થતું હતું એવું તમારી રીતે કરી દેજો.
હા માં.
હું મેલડી માતા તો શોર્ટમાં તમને કહી દીધું કે ભાઈ માફી માગી લેજો.
સાચી વાત છે.
જો આ વધાવો પડે
સ માં.
સ, જો આ વેણ પડે
સ માં વેણ.
સ દોઢ કે મુકેશજી કલમ એટલા હાલવી પડે છે કે માણસો મોને ના નક હું બોલું ને એ ના પડે પછી મારો હવે ધૂણવું નકમનું છે.
સ માં દોઢ. હા માં. સાચું. સાચું માં.
લ્યો તાણ મુકેશજી, હવે જાજુ કહેયો નહીં, ખમાન મજા કહેતી જઉં છું તમને.
હા માં. બસમાં ખમાર મજા જુઓ.
લ્યો તાણ કે આટલું કરી દેજો.
હા માં.
પરદેશીમાં
જો ખમાન મજા. લ્યો ભાઈ, આવું નહીં, રોમ રોમ સી ભાઈ.
બસમાં.
બોલો મેલડી માની.
જય.
જય.